ભારતીય સૈન્યના સન્માનમાં સંખેડા નગરમાં ત્રિરંગા રેલી નું આયોજન કરાયું રિપોર્ટ બાય કમલેશ પટેલ સંખેડા પહેલગામમાં આપણા હિન્દુ ઉપર આતંકવાદીઓએ અઠ્યાવીસ જેટલા લોકોને મોતને ઘાટ ઉતાર્યા અને એનાથી આખા ભારત દેશમાં ગમગીની છવાઈ ગઈ હતી લોકોમાં આમ જુસ્સાનું મોજું ફરી વળ્યું હતું અને આપણા ભારતના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને આપણા સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ સાહેબની આખી ટીમે ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાનમાં સો કિલોમીટર જઈને આતંકવાદીઓના જે ઠેકાના હતા એ ઠેકાનો ઉપર મિસાઇલો ચલાવીને એમનો કચ્ચર ગાંધવાળી દીધો અને આખા પાકિસ્તાનની અંદર હોહકાર થઈ ગયો અને ત્યારે આપણા ભારત દેશના જવાનોને આપણે ખૂબ એને બળ આપીએ છીએ એના જવાનોની કિંમ એ જે મહેનત કરી છે એની એને આપણે બિરદાવીએ છીએ અને આપણા ભારતના વડાપ્રધાન મોદી સાહેબને એમની ટીમને હજુ પણ ખૂબ ખૂબ બળ આપ્યા છે

જો ભારતીય સેનાને હું ખૂબ ખૂબ પીડાવું છું કે ટૂંક સમયમાં એટલે કે પંદર દિવસની અંદર માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અમિત શાહ સાહેબ અને ભારતીય સેના દ્વારા એર સ્ટ્રાઇક કરીને આતંકવાદીઓના નવ જેટલા જે થયેલા હતા એમને એર સ્ટ્રાઇક દ્વારા એમને પાડી દેવામાં આવ્યા છે અને જ્યારે જે અઠ્યાવીસ જેટલા હિન્દુ ભાઈઓની નિર્મમ હત્યા કરવામાં આવી ત્યારે સરકારશ્રીને બહેનો એક જ સવાલ કરતી હતી કે અમને ન્યાય મળવો જોઈએ અને માનીય નરેન્દ્ર મોદી સાહેબે પંદર દિવસની અંદર જ આ બહેનોનું જે સિંદૂર છીણવાઈ હતું એ સિંદૂરનું જડબા તોડ જવાબ આપીને જે ભારતીય સેના દ્વારા અને માનીય નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા ટૂંક સમયની અંદર એબસ્ટ્રેક કરીને જે આ આતંકવાદીઓને ઠાર કરવામાં આવ્યા છે અને એ ભારતીય સેનાને અને નરેન્દ્ર મોદી સાહેબને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જે બહેનોનું સિંદુર છીનવાયું છે અને એ આ ઓપરેશનનું નામ પણ ઓપરેશન સિંદૂર આપીને આ બહેનોનું જે ન્યાય અપાવ્યો છે તે બદલ હું સરકારશ્રીનો અને ભારતીય સેનાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આજ રોજ સંખેડા મુકામે આ તિરંગા યાત્રા કાઢવામાં આવી છે આ તિરંગા યાત્રા જે ભારતીય સેના જે સરહદ ઉપર આપણા હિન્દુઓ માટે જે લડી રહી છે અને એમને બિરદાવવા માટે અને એમને હોંસલો પૂરો પાડવા માટે તમામ જિલ્લાઓમાં અને આજે સંખેડા ખાતે પણ ખૂબ મોટી સંખ્યામાં તિરંગા યાત્રા કાઢવામાં આવી છે અને તમામનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ભારત માતા કી જય